कि लश्कर भी तुम्हारा है, सरदार भी तुम्हारा है, तुम अगर झूठ को सच लिख दो, अखबार भी तुम्हारा है। इस दौर के फरियादी जाए तो किधर जाए, कानून तुम्हारा है, दरबार तुम्हारा है।
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે એક તરફ ગુજરાત હાઈકોર્ટમાં ડેડિયાપાડાના લડાયક નેતા અને આપના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી થવાની છે, ત્યારે બીજી તરફ આગામી 24 જુલાઈએ ડેડિયાપાડામાં અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન મહારેલી કરવા જઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ રેલીને સફળ બનાવવા માટે મહેનત કરી રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના Rajpardi ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા વરસતા વરસાદ વચ્ચે એકત્રિત થઈને આ રીતે શાયરી કરી અને સર્વ સમાજના લોકોને 24 જુલાઈએ ડેડિયાપાડા ખાતે ઉમટી પડવા આહવાન કરાયું છે.
આગામી 24/7/2025ના ગુરુવારના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જ્યારે જનસભાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અમે આદિવાસી સમાજ અને અન્ય સર્વ સમાજના લોકોને આહવાન કરીએ છીએ કે આ જે ભાજપની તાનાશાહી છે, હિટલરશાહી છે, જે જારશાહી છે, જે લુખ્ખાગીરી છે, જે દાદાગીરી છે, કે જેઓએ તમામ બધી છટો વટાવી દીધી છે, ભ્રષ્ટાચાર સડકથી લઈને સદન સુધીનો ભ્રષ્ટાચાર મોટા પાયે થઈ રહ્યો છે, ત્યારે આજે તમામે તમામ વર્ગ દુઃખી છે. ત્યારે આજે જે ધારાસભ્ય એમની સામે અવાજ ઉઠાવીને એમના જે કૌભાંડો બહાર પાડે છે, ત્યારે એમના પર તદ્દન ખોટી રીતના એફઆઈઆર કરીને, ખોટા એફિડેવિટો કરીને ધારાસભ્યશ્રીને જેલમાં રાખીને એમના મનસૂબા પાર કરવાનું જે ષડયંત્ર થઈ રહ્યું છે, એની સામે 24/7/2025ના ગુરુવારના રોજ આપ સર્વ સમાજના લોકો મોટી સંખ્યામાં પધારશો, જેથી આ તાનાશાહી સરકારને આપણે જડબા તોડ જવાબ આપી શકીએ અને આવનાર દિવસોમાં ચૈતરભાઈ જેવા જ ઘણા લીડરો અવાજ ઉઠાવે અને આ વિસ્તારની પ્રજાને ન્યાય અપાવે.
જય આદિવાસી, જય સંવિધાન. આજે આપણા માનનીય શ્રી લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને એન can પ્રકારે ખોટી ફરિયાદો કરી ને જેલમાં નાખી દીધેલા છે. એ માટે અમે સમગ્ર ઝઘડિયા હોય, આજુબાજુના ગામડાઓને જે પ્રતિનિધિ આપણા જે છે, જે આપણા હક અધિકારની લડાઈઓ માટે લડે છે રાત દિવસ, એવા માટે સમર્થન માટે અમે સૌને આહવાન કરીશું. અને એક પ્રજાજોગ સંદેશ કહેવા માંગુ છું कि लश्कर भी तुम्हारा है, सरदार भी तुम्हारा है, तुम अगर झूठ को सच लिख दो, अखबार भी तुम्हारा है। इस दौर के फरियादी जाए तो किधर जाए, कानून तुम्हारा है, दरबार तुम्हारा है। એટલે આપણે ચૈતરભાઈના સમર્થનમાં સૌ લોકોને અપીલ કરું છું કે સૌએ આવવાનું છે. જય આદિવાસી, જય સંવિધાન.
ત્યારે એક તરફ ડેડિયાપાડામાં 24 જુલાઈની જે મહારેલી છે તેની પૂરજોરમાં તૈયારીઓ થઈ રહી છે, ત્યારે બીજી તરફ આખા ગુજરાતની નજર ગુજરાત હાઈકોર્ટ ઉપર આ નિર્ણય ઉપર ટકી છે કે શું તેઓ ધારાસભ્ય ચૈતર વસાવાને નામદાર કોર્ટ આજે જામીન આપશે કે કેમ. આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.